લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. આજે લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે. બપોરે 3 કલાકે ચૂંટણી પંચની પત્રકાર પરિષદ. 7થી 8 તબક્કામાં દેશભરમાં યોજાશે મતદાન. મે મહિનામાં મતગણતરી હાથ ધરાશે. 4 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીની પણ જાહેરાત થશે. ચૂંટણીની જાહેરાત બાદ દેશભરમાં આચારસંહિતા લાગુ થશે. દેશમાં કુલ 96.88 કરોડ મતદારો નોંધાયા છે. 2 કરોડ નવા મતદારો નોંધાયા. વર્તમાન લોકસભાનો કાર્યકાળ 16મી જૂને પૂર્ણ થશે.
जनता भी लगे, जल्द से जल्द चुनाव हो। हिमाचल की जनता इंतजार कर रही है। वोट की चोट राज्य की सरकार को ऐसी देगी कि वो भी बोलेंगे कि 15 महीने में जो वादा खिलाफी इन्होंने की है, जो वायदे पूरे नहीं किए, अब उसका करारा जवाब जनता देने के तैयार है।
તો લોકસભાની ચૂંટણીની તારીખોની આજે 3 વાગે જાહેરાત થશે. 3 વાગે ચૂંટણી પંચની પત્રકાર પરિષદ અને કુલ આખા દેશમાં 96.88 કરોડ મતદારો નોંધાયા છે. અલગ અલગ 7થી 8 તબક્કામાં અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી જે છે તે યોજાઈ શકે છે. તો સાથે મે માસમાં અંત સુધીમાં અથવા મેની મધ્યમાં મતગણતરી હાથ ધરાઈ શકે છે.